ભાઈ, તમને એમ થતું છે કે બધાની વચમાં કેમ લેસન કરવા બેસી ગયા ગુરુભાઈ? ભાઈ, લેસન કરવા નથી બેઠો. અમારા હાડુભાઈને સંગીત સંધ્યાનો પ્રોગ્રામ હતો ને, તો આપણે કરવાનું છે એન્કરિંગ, એની પૂર્વ તૈયારી છે. આ આ મારા પાટલા હાહુ, આ મારી ઘરવાળી, આ મારી હાળી, આ મારા હાળાની ઘરવાળી અને આ મારા હાડુભાઈ. તમારા બધાની દયાથી મુંબઈમાં આપણા ઘણા બધા ફેન છે હો. પછી ભાઈ ગોઠણિયા ભેર થઈને પાટલા હાહુને એક ચોકલેટ આપી. ભાઈ, ચોકલેટ નથી આપી, એનું છે પરફોર્મન્સ, એનું છે આ રિહર્સલ. હા, મને અહીંયા પ્રોગ્રામ કેમ હેન્ડલિંગ કરશું એનું બધું ટેન્શન છે અને આને સા ઉપર ચા પીવી છે. બોલો, જરીએ ટેન્શન લેતી નથી આ ભાઈ. આવું છે ભાઈ. હાળાને કીધું તું ગુલાબી ઝભ્ભા ઉપર બ્લેક સોવણો સારો લાગે, તો એ ક્રીમ સોવણો પહેરીને આવ્યો.
मेरी मर्जी।
એક બાજુ મને એલઈડી સ્ક્રીન ક્યારે લાગશે એનું ટેન્શન હતું અને એક બાજુ વરના કાકા અને વરના સસરા બેના કપડાં સેમ ટુ સેમ થઈ ગયા, તે મેચિંગ એ મેચિંગ, એ બેને એનું ટેન્શન હતું.
इसका ना पोपट बहुत होता है।
ભાઈ, આ બેન્કવેટ હોલની અંદર આવો કંઈક માહોલ હતો અને થોડી જ વારમાં ભાઈ વર કન્યાની એન્ટ્રી થઈ ગઈ. બે જણા હાલ્યા આવતા હતા, આગળ પાછળ ચાર પાંચ જણા હતા, એ ડિસ્કો કરતા હતા. હાથમાં કાંઈક રંગબેરંગી પતાકડું હતું, એને ઉપર નીચે ઉપર નીચે કરતા હતા.
ये क्या बात करता है यार।
પછી ભાઈ મારું નામ બોલાણું એટલે આપણે સીધા સ્ટેજની ઉપર વહી ગયા. પછી મેં એન્કરભાઈને કાનમાં કીધું, બધાને કહ્યું ભાઈ મારી હાટું તાળી પાડે. એન્કરભાઈ કીધું તાળી પાડો, એટલે બધા તાળી પાડી. એવું નથી ભાઈ, હાસીને પાડી હતી. અને તમને એમ થતું હશે કે હું સ્ટેજ ઉપર એકલો કેમ? ભાઈ એકલો નથી, તરત મેં મારી ઘરવાળીને બોલાવી, એણે કીધું મારી એન્ટ્રી સ્પેશિયલ કરજો, એટલે એની સ્પેશિયલ એન્ટ્રી કરાવી હો. પણ જેવી મારી વાલી એન્ટ્રી કરતી હતી ને, આ દુધિયા કલરના શર્ટવાળા ભાઈ આડા આવ્યા, જો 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 જો, પણ ઠેઠ સુધી નેડા.
ओह, सरक सरक उधर।
પછી ઠેકડા મારતી મારતી મારી ઢેલડી આવી સ્ટેજની ઉપર. હું આવ્યો ત્યારે બધા મૂંગા બેઠા હતા અને મારી વાલી જેવી સ્ટેજ ઉપર આવી તો બધાએ ગોકીરો કર્યો, બોલો.
मेरे साथ ही ऐसा क्यों होता है?
અને પછી ગણપતિ બાપા મોરિયા કરી અને શરૂઆત કરી આ પ્રોગ્રામની. પછી આ ડાન્સ ગ્રુપે છે ને સરસ મજાની ગણેશ વંદના કરી. પછી લેડીઝ જેન્ટ્સની ટીમ પાડી કે બેમાંથી કોણ દેકીરો વધારે કરે, તો અમે હારી ગયા, અમને ખબર જ હતી. પછી ભાઈ સ્ટેજ ઉપર અમે ઘડી ખોટું ખોટું બાંધ્યા, પણ બધાને આવી ગઈ મજા. રામ જાણે કોણ પણ ખબર નહીં, પણ ગામની પંચાયત જવામાં બધાને બહુ મજા આવે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પછી કન્યાની મમ્મી ને ફઈયું ને માસ્યું ને બધા આવ્યા સ્ટેજ ઉપર, ડાન્સ કર્યો. ઘડી કન્યાને ફરતે કોરામાં આવી રીતના ઠેકડા માર્યા, ઘડીક આમ સ્ટેજ ઉપર ઠેકડા માર્યા, પણ બધા બહુ મોજમાં હતા. પછી ઘડીક વરના મમ્મી હારે વાતો ચીતું કરી અને પાછો કર્યો આપણો કાર્યક્રમ શરૂ. પછી વર કન્યા આમ તાળી પાડવા માંડ્યા. તમને બધાને એમ થતું હશે કે હા સરસ મજાનું પરફોર્મન્સ હશે એટલે તાળીઓ પાડે. ભાઈ એવું નથી, કન્યા પક્ષ તરફથી પરફોર્મન્સ હતું એટલે કન્યા તાળી પાડે છે અને આપણા વરરાજા બીકમાં તાળી પાડે છે, એવું છે ભાઈ.
समझ रहे हो? समझ रहे हो आप?
મને એમ હતું કે યંગ જનરેશન છે એટલે પ્રેક્ટિસ પ્રેક્ટિસ કરીએ છીએ એટલે પરફોર્મન્સ તો સારું જ કરશે, પણ હાસુ કહું હરામ બરાબર આ છ જણા ડાન્સ કરતા હતા, પણ એકેનો સ્ટેપ બીજાને હારે મેચ થતો નતો. આમ તમે જોઈ લો જોઈ લો જોઈ લો, કોઈ એટલે કોઈ મેળ હતો નહીં, તોય આ બે માણસ તાળી પાડતા હતા. શું કરવા પાડતા હતા રામ જાણે.
अबे मुझे क्या पता, मुझसे पूछे जा रही है बार बार।
આ ડાન્સ ટીચર છે, આણે ડાન્સ શીખવાડ્યો હતો, એ પોતે મગજમાં વિચારતા હશે કે સાલા ક્યાં શીખાયા હતા, તુમ ક્યાં કર રહે હો.
ये सब क्या देखना पड़ रहा है?
પછી ભાઈ બધા એના મિત્રો વરરાજાને લઈ ગયા અને નાખ્યો ખંભે ખંભે ઉપાડીને તેનું લેકે મેં જાવાંગા, દિલ દે કે મેં જાવાંગા, અને એવું કરીને તારે લઈ આવડે આખા સ્ટેજ ઉપર. આ એકમાત્ર વસ્તુ એવી હતી કે આ બધાથી હરખી થઈ, બોલો.
પછી આવ્યું બીજું ગ્રુપ. અમને એમ હતું કે આમાં પૈસા પડી જાય, પણ ના ના, આને થોડી પ્રેક્ટિસ સારી કરીએ છે ને એટલે આ લોકો જરાક આમ શું કહેવાય સારું પરફોર્મન્સ આપતા હતા. અને આમાં સર બિચારા ક્યારના ટેન્શનમાં હતા, એ આમ નીચે બેઠા બેઠા બધું શીખવાડતા હતા અને જોઈ જોઈને બધા ધીમે ધીમે કરતા હતા. કોઈને ખબર નથી પડતી પણ કરતા હતા સારું.
ये बढ़िया था गुरु।
પછી વરના ફઈ, વરના કાકી ને વરના મામી બધા સ્ટેજ ઉપર આવ્યા અને આવી રીતના ડાન્સ પરફોર્મન્સ કરવા માંડ્યા. પણ મારી વાલીને કોણ જાણે હું હુરતન છેડું ને તે હોતે સ્ટેજની બાજુમાં ઊભી ઊભી ડાન્સ કરવાનું. બોલો, ભેગા ભેગા આપણે ઘડી ઠુમકા મારી લીધા.
बोलेगा कोई कुछ नहीं बोलेगा, ओके?
પછી બીજા બધા પરફોર્મન્સ થયા અને પછી ભાઈ એન્ટ્રી પડી વરના મમ્મી અને પપ્પાની.
क्या बात है सर, क्या बात है सर।
અને ખરેખર એમણે બહુ સરસ પરફોર્મન્સ આપ્યું અને જેવું પરફોર્મન્સ પૂરું થયું ને બધા બસ સ્ટેજ ઉપર ચડી ગયા અને એમ કહેવાય ને કે એના પરફોર્મન્સને વધાવી લીધું ભાઈ. એની ખુશીમાં બધા પાછા સામેલ થઈ ગયા અને બધાએ પાછું વન્સ મોર વન્સ મોર કર્યું ને એટલે પાછું બીજી વાર પરફોર્મન્સ આપ્યું ભાઈ. પછી ભાઈ સ્ટેજ ઉપર મામા મામી કાકા કાકીને ફઈન ફુવા બધા આવી ગયા. આપણે માની લીધું કે ભાઈ આના લગ્ન થયા હશે, એની પહેલાં ઘરવાળાએ બધાએ કુંડળી મેળવી હશે અને છત્રી ગુણ મળ્યા હશે. પણ ડાન્સમાં હાસુ કહું એકે ઠુમકો મળ્યો નહીં ને એકે સ્ટેપ ન મળ્યો કોઈનો.
गजब बेइज्जती है।
આ જુવાન માસ્તર બિચારો રાડું પાડી પાડીને થાકી ગયો, પણ કોઈ સાંભળે? બધા પોતાની મનમાની કરતા હતા ભાઈ. પછી ભાઈ દુલ્હને પરફોર્મન્સ આપ્યું, પછી દુલ્હનની મમ્મીએ પરફોર્મન્સ આપ્યું. આ ડાન્સ માસ્તરે બિચારાએ ડાન્સ શીખવાડવાની બહુ કોશિશ કરી હશે, પણ કહેવત છે ને કૂવામાં હોય તો હવેડામાં આવે. પણ કોઈ દી ડાન્સ કર્યો જ ન હોય ને આવડો ડાન્સ થાય એ બહુ સારી વાત છે એમ. એટલે ભલે જેવો કરે એવો, પણ આવે બધાને મજા. પછી આ નાની નાની છોકરીઓએ સરસ મજાનું પરફોર્મન્સ આપ્યું. દીકરીનું પરફોર્મન્સ જોઈ મમ્મીના આંખોમાં આંસુ આવી ગયા. મોટા મમ્મી અને મોટા પપ્પા હોય તો થોડાક ઇમોશનલ થઈ ગયા ભાઈ. પછી ભાઈ અમારા પાર્થભાઈ સરસ મજાની ગેમ રમાડી અને બધા ઓડિયન્સને ભાઈ એમ કહેવાય ને કે દોડતા કરી દીધા હો. હા, કોક આમ દોડે ને કોક આમ દોડે ને કાંઈ નક્કી નહીં, પણ ગેમ રમવાની આવી ગઈ બહુ મજા. અને છેલ્લે ભાઈ ફાઇનલ પરફોર્મન્સ હતું ભાઈ દુલ્હા દુલ્હનનું, તો એને બોલાવી લીધા સ્ટેજ ઉપર. પછી ભાઈ વીટીયું લઈ અને વરકન્યા ઊભા રહી ગયા, એકબીજાને વીંટી પહેરાવી, પછી કેક કાપ્યું અને સ્ટેજ ઉપર આવા તારેલિયા ઉડાડ્યા. પછી કન્યા અને મારી વાલીએ કરી આખા ગામની પંચાયત.
मेरा जन्मसिद्ध अधिकार है।
પછી ભાઈ બધા થાકેલ પાકેલ ખાવા બેસી ગયા, પણ અહીંયા તો પંચાયત ચાલુ જ હતી. તમને બધાને મજા આવી હોય તો લાઇક શેર ફોલો કરજો. ફરી મળીશું હાલો તે નવા વિડીયોમાં. રામે રામ.